ચાલો, મીઠાઈ ઓળખવાની છે. કઈ મીઠાઈ છે? Welcome to Family Village Cooking. આજે આપણે બનાવવાના છીએ ઘઉંના પોકનું જાદરિયું. જો આપણે આ ઘંટલે દળી અને લીલા પોકને એકદમ ભૂકો કરી નાખ્યો છે. સાવ લોટ નથી પણ કરકરું છે, એટલે જ આપણે ઘંટલે દળીએ છીએ. તો આ જે પોકનો લોટ છે એની અંદર આપણે ધાબો દેવાનો છે. ધાબો દેવો એટલે શું કે આની અંદર આ કણી છે ઘઉંની, એટલે ઘઉંની કણી છે, આપણે સીધી પાયલીને જો નાખીએ એને તો એ કડક રહે. એટલા માટે એની અંદર ગરમ ઘી અથવા તો ગરમ દૂધ, બેમાંથી એક વસ્તુ ગરમ જોઈએ. આપણે દૂધ છે એને ગરમ કર્યું છે, તો ગરમ દૂધ અને ઘીનો ધાબો દેવાનો છે. એટલે એની અંદર આપણે ગરમ દૂધ નાખશું થોડુંક અને ઘી નાખશું. આ રીતે ઘી અને દૂધ નાખી અને ધાબો દેવાથી છે ને આ કણી હોય ને ઘઉંની એ પોહી જાય, થોડીક વાર થાય ને એટલે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ ધાબો છે ને એ ઓછો ન પડવો જોઈએ, એટલે કે ભીનું વધારે હાલે પણ કોરું ન પડવું જોઈએ.
જો આ રીતે એને સરસ ધાબો દઈ દેવાનો છે. એટલું દૂધ ને ઘી નાખવાનું છે કે જો આ રીતે સીધો લાડવો વળી જાય. જો આમ આ રીતે ધાબો દેવાનો છે. ધાબો આ દેવાય જાય, ધાબો દેવા એટલે શું કે એને પલાળવું. તો આ ધાબો દેવાઈ જાય પછી એને આ રીતે દબાવી દેવાનું છે, એટલે બધી કણી છે એ સરસ રીતે પોહી જાય. અને આને 10 મિનિટ જેટલું આમનામ દબાવીને રાખી દેવાનું છે ઢાંકીને, એટલે સરસ રીતે પોહી જાય. અને ત્યાં સુધીમાં આપણે ઘી અને ગોળની પાઈ લઈ લઈએ. ઢાંકી દેવાનું છે. 10-15 મિનિટ થઈ ગઈ છે અને આપણો ધાબો છે એ સરસ રીતે દેવાઈ ગયો છે, એટલે કે આ ઘઉંની કણી છે ને એ સરસ રીતે પોહી ગઈ છે. આપણે બધા કણ છે એને છૂટા પાડી લઈએ. જો પાય માટે આપણે થોડુંક ઘી લેશું અને ઘી ગરમ થાય થોડુંક એટલે આપણે એની અંદર આ દેશી ગોળ છે, દેશી ગોળ નાખીશું. જો આ રીતે ગોળ છે એ સાવ ઓગળી ગયો છે. તાપ આપણે થોડોક ઓછો કરી દઈએ છીએ. જો આ ઘી અને ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે.
હવે એની અંદર આપણે આ ધાબો દીધેલા લોટ છે એને નાખી દઈએ. જો આ રીતે આપણે પાય લીધી છે ને ઘી અને ગોળની, એની અંદર આપણે ફૂલ પાય હતી ને ત્યારે આપણે આ જાદરિયાનો લોટ નાખ્યો હતો. એટલે ફૂલ પાયો અત્યારે નાખીએ ને પછી તરત જ આપણે એને નીચે ઉતારી લેવા, નહીંતર પાય વધારે જો આવી જાય તો આ કણ છે ઘઉંના એ થોડા કડક થઈ જાય અને પાય સ્ટ્રોંગ આવી જાય. એટલે જો આ રીતે ધીમે ધીમે પછી એને હલાવી નાખવાનું છે. અને પછી આ થાળીની અંદર આપણે ઢાળી દઈએ. થાળીની અંદર આપણે ઢાળી દઈએ. જો આપણું જાદરિયું સરસ રીતે તૈયાર થઈ ગયું છે, આપણે એને થાળીમાં ઢાળી દીધું છે. હવે થોડીક વાર એને ઠરવા દેવાનું છે. ઠરી જાય પછી આપણે એની ઢેફલી છે નાની નાની પાડી દેશું છરીની મદદથી. ચાલો, થોડુંક ઠરી ગયું છે એટલે આપણે એની ઢેફલી પાડી લઈએ.
જો આ રીતે સરસ મજાની આપણી ઢેફલી બનીને તૈયાર થઈ છે. અને લીલા પોકનું જાદરિયું તો જ્યારે લીલા ઘઉં છે એ પાકે એટલે પાકવાની તૈયારી હોય ને ડુંડામાં જ્યારે દાણા થઈ જાય ને ત્યારે એને બળતણ ઉપર શેકી અને છાણ અને બળતણ છાણા હોય ને એને છાણા અને બળતણ ઉપર શેકી અને ઘઉંની ડુંડી છે એ તૈયાર કરવામાં આવે છે. એમાંથી દાણા બહાર કાઢી અને પછી આ લીલા પોકનું જાદરિયું બનાવવામાં આવે છે. આ જાદરિયું આપણે નિશાળમાં નાના છોકરાઓને ખવડાવવા માટે બનાવ્યું છે.